ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારા બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે તારીખ થઈ છે 1 ને છઠ્ઠો મહિનો છે અને આજે દિવસ શરૂઆત ખૂબ જ સરસ થઈ છે. સવારે વહેલું ઉઠી ગયો હતો અને ગયો હતો શાકભાજી લેવા અને માર્કેટ ગયો હતો, સોરી હા ડીમાર્ટ ગયો હતો. દિવસ બધી માટે આપણે મટીરિયલ લઈ લીધું છે અને આજે સરસ ઠંડા પર બધું શોપિંગ થઈ ગઈ છે. અને તમે વાત કરો, આજે તો કોથમીરનો ભાવ 130 રૂપિયા કિલોથી બોલો. પણ કોથમીર ખૂબ જ સરસ છે, એકદમ સૂકીને લીલી છમ છે, પાણી વગરની સરસ છે, કુમળી કુમળી છે. અને બાકી તો ચાલે છે અત્યારે. અને ગઈકાલની વાત કરીએ, ગઈકાલે ફક્ત 3 કલાક બધું મટીરિયલ ખલાસ થઈ ગયું એટલે ખૂબ જ સારું હતું. આજે જોઈએ આજે હું છું અને આજે પાછો શું પ્રોબ્લેમ આવી છે. ગઈકાલે પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો કે પાછું કંઈ આવ્યું છે બોલો, એટલે આજે પાછું પોલીસ સ્ટેશને લેવા જવાનું, કંઈ ખબર નહીં શું આવ્યું છે. એટલે જોઈશું, 11 વાગે મને બોલાવ્યો છે, ત્યાં 11 વાગે લેવા જઈશું. અને બીજું સામાન તમને બધું બતાવી દઉં. આ બધું મટીરિયલ છે, લીધું છે બધું. તો ચાલો જઈએ છે ઘરે ફટાફટ ને કામકાજ શરૂ કરીએ. અત્યારે વાગી જાય 8:15 વાગ્યા છે, તો મે બી ટ્રાય કરું કે 10:30 વાગ્યા પહેલાં બધું ચટણી બની જાય બધા સારું, કારણ કે આજે ભાગલ બી જવાનું છે ગેસ પૂરવા માટે, એટલે એ સૌથી એ પણ જવાનું છે આજે. તો ચાલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. તો તમે કામ કરજો, વિડીયો પસંદ આવે ને તો પૂરેપૂરો જોજો, વિડીયોને કોમેન્ટ કરજો વિડીયોમાં, અને ચેનલ પર નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી દો. હવે ઘરે આવી ગયા છે. આનું સામાન બહુ નીચે મૂકી દીધો છે. પહેલાં ફ્રેશ એવું કરીને ફ્રેશ થઈ ગયા, પછી ચટણી બનાવવા બેસીશું આપણે. તો ભાઈ અત્યારે વાત કરીએ, વાગ્યા છે એક્ઝેક્ટ 12 વાગ્યા છે. પાઉં બ્રેડ બધા આવી ગયા છે, શાકભાજી પણ કટ થઈ ગયું છે અને પોલીસ સ્ટેશન પણ જઈને આવ્યો. અત્યારે પોલીસ સાહેબ બહાર છે. મેં કહ્યું તમે કાલે આવજો. મેં કહ્યું સારું કાલે આવીશ. તો હવે કાલે આપણે પોલીસ સ્ટેશને જવાનું છે. એટલે એકચ્યુઅલી કોર્ટની તારીખ તો ઘણી વાર છે, મને એમ કીધું કે કાલે એને તમે લઈ જજો. મેં કીધું સારું. તો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ, ચટણી બની ગઈ છે. તો આપણે અત્યારે હું જાઉં છું ગેસ પૂરવા માટે, રિફિલિંગ માટે. તો ચલો જઈએ ગેસ પૂરવા માટે. રાતે મંદિર પણ જવાનું છે, સાથે સાથે મંદિર પર જઈને આવીશું આપણે. તો અત્યારે આવી ગયો છું ગેસ પૂરવા માટે અને અત્યારે વાગ્યા છે 12:30. બાકી બધું મટીરિયલ આવી ગયું છે, બસ ખાલી ગેસ બાકી છે. ઘરે પણ કટિંગ થઈ ગયું છે. ઘરે જઈને ફર્સ્ટ ક્લાસ જે જમવા બેસી જવાનું છે, પછી સૂઈ જવાનું છે. તમને મળીશ, ચલો ગેસ બેસ પૂરે ને પછી તમને મળું ઘરે જઈને પાછો. અને આજે તડકો સખત છે, ખબર નહીં આજે કેમ તડકો આવે છે આટલો બધો. વાદળા પણ કાળા વાદળા પણ આવે છે, તડકો પણ આવે છે, એવું થાય છે, બે ઓપ્શન થાય છે. બધા બધું મટીરિયલ રેડી થઈ ગયું છે. સાંજે બની ગયો છે, બાસ્કેટ ભરાઈ ગઈ, વેજીટેબલ કટ થઈ ગયા છે. અને ટેમ્પો પણ ઓલમોસ્ટ ચાર્જ થવા જ આવ્યો છે, એવો આ ટેમ્પો છે. તો ચલો થોડીક આરામ એવું કરીને પછી આપણે નીકળીશું. એટલે વાગ્યા છે 1:15, એટલે કલાક જેવું આરામ કરીને પછી ઊભા થઈને આપણે ભરીશું. તો ભાઈ અત્યારે વાગ્યા છે 4:45 ને બધું લોડ થઈ ગયું છે. લોડ એટલે 90% લોડ થઈ ગયું છે. બાકી લોડિંગ ચાલુ જ, હજુ ગેસ ને પાણી મૂકવાના બાકી છે. બાકી બધું આવી ગયું છે. આ રહ્યું બધું. આજે લાગે આજે મોડું થઈ જશે એવું લાગે છે મને. બરફ પણ આવી ગયો છે. આ રહ્યા મૂકી દીધું છે.
તો હવે બધું રેડી થઈ ગયું છે, આપણે નીકળીએ છીએ જગ્યા પર જવા માટે ફટાફટ. આજે 5 વાગી ગયા એટલે ભાઈ મોડું થઈ ગયું, તો ચલો ફટાફટ જઈએ અને સેટઅપ કરીને તમને મેં પાછો મળું છું. આ રહ્યું સેટઅપ બધું થઈ ગયું છે. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે 7:30 વાગ્યા છે અને આવ્યા એટલે કસ્ટમર પાછા ગઈકાલે જેમ ચાલુ જ થઈ ગયા હતા અને અત્યારે થોડુંક ઠંડુ થઈ ગયું છે, એટલે વિડીયોમાં થોડો ટાઈમ મળ્યો છે આપણને. આ ટોટલ 10 પેકેટ હતા, એ તમને બધા કેટલા પેકેટ વધ્યા છે આપણી પાસે. જો પાછળ 5 આખા છે અને આગળ આ 6 અને 2 છે, એટલે થોડું 3 પેકેટ જેવું આપણું નીકળી ગયું છે અત્યારે. બાકી નાનો ડબ્બો હતો સાંજાનો, એ ખલાસ થઈ ગયો છે. ના મોટો ડબ્બો છે સાંજાનો, એમાં આટલો સાંજો વપરાયો છે. આ ચટણીના 2 ડબ્બા, તેમાં એક ડબ્બો ખલાસ થયો છે, બીજો ડબ્બો આપણે અહીંયા આગળ મૂક્યો છે. અને જે પવન પણ ઓછો છે, થોડોક બફારો જેવો લાગે છે ને કસ્ટમર અત્યારે થોડા સ્ટોપ થયા છે. બાકી ઓલ ઓવર માર્કેટ સારું છે અત્યારે. જોઈએ પછી 10 વાગે 10:30 શું રિઝલ્ટ આવે છે. બાકી અત્યારે તો ચાલે છે આપણું ગાડી ફાટા પર. પૈસા ફેંકીવાળા ભાઈ છે, પછી મોમોવાળા ભાઈ છે અહીંયા, એમાં અત્યારે થોડોક શાંત થયા છે. જાનકી ત્યાં શાંતિથી બેઠી છે અહીંયા. ને તો તમને પછી મળીશ વાર લઈને કે બતાવીશ કેટલું છે કેટલું નહીં તમને. તો ભાઈ અત્યારે રાતના વાગી રહ્યા છે 12:30 અને આજે મોબાઈલની બેટરી એકદમ ડેડ થઈ ગઈ હતી, ખબર નહીં કેમ, એટલે વિડીયો ઉતાર્યો નથી. ત્યાંથી આવતો હમણાં ઘરે આવ્યા, ફોન ચાર્જમાં મૂક્યો અને બેટરી કરીને તમને વિડીયો ઉતારું છું. અને વાત કરીએ આજે તો આજે ખાલી બ્રાઉન બ્રેડ અડધું પેકેટ બેચ્યું, બાકી બધા પેકેટ ફિનિશ થઈ ગયા. સાંજે પણ આજે પતી ગયો હતો. ના સારું છે, 3 દિવસથી રોજ સાંજે ફિનિશ થાય છે, એટલે એટલું આપણું માર્જિન કવર થાય છે અને ખૂબ સરસ બિઝનેસ થયો, ખૂબ જ સારું થયું. પણ કસ્ટમર એકે ગયા નથી ખાધા વગર, બધા ખાઈને જ ગયા છે. તો ખાલી બ્રાઉન બ્રેડ અડધું પડ્યું. કાલે સન્ડે છે તો કાલે આપણે 12 પેકેટનું પ્લાનિંગ કર્યું છે અને કાલે લાસ્ટ સન્ડે છે સ્કૂલ, એટલે પેલા વેકેશનનો લાસ્ટ સન્ડે છે. એટલે બી કાલે ઘરે કે થાય કે નહીં થાય, કે અમુક જણા બહાર ફરવા ગયા હશે એ હશે, તો જોઈએ હવે. બીજું સૌથી મોટી વાત શું છે કે અત્યારે સુરતમાં છે ને 7 દિવસના ડુમસ દરિયો રમાતા અને દરેક જે મોટા મોટા મેળાઓ લાગ્યા છે એ બધા બંધ છે.
તો મે બી કાલે કસ્ટમર ક્રાઉડ હોઈ શકે, કારણ કે અમારા સુરત મેઇન સ્થળ છે ને ફરવાનું બે છે. એક તો અત્યારે મેળો છે અને બીજું છે ડુમસ દરિયો. ડુમસ દરિયો છે ને કિનારે 1થી 7 અઠવાડિયા માટે બંધ રાખ્યો છે બધા ફરવા માટે, એટલે એ બંધ છે. અને બધા મેળાઓ જે અમારા લાગ્યા છે મોટા મોટા ચકડોળવાળા મેળા, એ અત્યારે બંધ છે. તો મે બી કાલે ગ્રાહકી વધારે આવી શકે. તો જોઈએ કાલે હું જે વિચાર થાય તો વધારે સારું, તો સારું છે. તો ચલો કંઈ નહીં, હવે ફટાફટ સૂઈ જાઉં છું. કાલે હવે વહેલું ઉઠીને બધું તૈયારી કરવાની છે. સંધ્યાને કાલે પોલીસ સ્ટેશન પણ જવાનું છે, બધું કંઈ નોટિસ લેવા માટે. આજે ગયો હતો, આજે સાહેબ હતા નહીં, સાહેબ કાલે બોલાવ્યો છે સવા 11 વાગ્યે. તો ચલો કંઈ નહીં, હવે બધાને ગુડ નાઇટ કહું છું, વિડીયો સમાપ્ત કરું છું અહીંયા. તો વિડીયો પસંદ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને ચેનલ પર નવા હોય ને મિત્રો તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, સોરી કહું પાછો કે મારા પાવર બેંક નથી, એક બીજો પાવર બેંક લઈ લેમ તો શું કામ લાગે મને, કારણ ટેમ્પામાં જ એવું નાનું કે નંખાઈ દે ફોન ચાર્જ થઈ શકે મારો મોબાઈલ છે ને, એ વધારે સારું. કારણ કે જે મોબાઈલ બનો એટલે એના કારણે પ્રોબ્લેમ શું હોય કે અમુક કસ્ટમરનો કોલ આવે, હવે કોલ પર અટેન્ડ નહીં થયા એ સૌથી મોટી. બાકી તો મારા ઓર્ડર તો અમુક ફોન પર બધા આવી જાય કે ભાઈ આટલી ચકલી બનાવો, અમે આવીએ છીએ આવીએ છીએ. બે ત્રણ કસ્ટમર મને બોલ્યા, હવે તમે ફોન કેમ બનાવે છે? ભાઈ બેટરી ડેડ થઈ ગઈ, ડાઉન થઈ એટલે બેટરી પતી એટલે ફોન જો ફોન નવો લેવું વિચારું છું, જોઉં પછી તો તેની વાત ત્યારે. તો બસ હવે આજના વિડીયોમાં આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.